જામનગરથી 15 કિલોમીટર દૂર આવેલા મસીતીયા ગામે આવેલી હઝરત પીર બાબાની દરગાહે દર વર્ષે ધૂળેટીના દિવસે ઉર્સની ઉજવણી કરાય છે, જેમાં HINDU અને MUSLIM કોમના લોકો સાથે મળીને ભાગ લે છે. આ ઉર્સની ખાસ વાત છે ઘોડાગાડી અને બળદગાડાની રેસ, જેમાં જિલ્લાભરમાંથી સ્પર્ધકો ભાગ લેવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે.
107 વર્ષથી અમે આ ઉરસ ઉજવીએ છીએ. કોમી એકતાનો પ્રતિક રૂપે અમારા કમુદ્દીન બાબાની દરગાહ છે. આ HINDU MUSLIM બધા સાથે મળીને આ તહેવાર ઉજવીએ છીએ. અમારા આગલી રાતના કવાલીનો પ્રોગ્રામ હોય છે. મુંબઈના, દિલ્હીના પ્રોગ્રામ કવાલના આર્ટિસ્ટ આવે છે. સવારે આખો દિવસ HINDU મુસ્લિમનો વેજીટેરિયન ન્યાજ હોય છે, જેને હિન્દુભાઈ ખાઈ શકે એના માટે 100 વર્ષથી અમારો એક જ ટાઈપનો ન્યાજ હોય છે.
ગામના ખુલ્લા મેદાનમાં કોમી એકતાના પ્રતીક સમી આ રેસનું આયોજન કરાય છે, જેમાં આસપાસના HINDU MUSLIM પરિવારોના ભાઈઓ મોટી સંખ્યામાં જોડાય છે. રેસમાં જૂની ઢબના શણગારવાળા બળદગાડાઓ અને ઘોડાઓ આકર્ષણનું કેન્દ્ર બને છે. અહીં કોઈ સ્પર્ધક પૈસા કે ઇનામ માટે રેસમાં ભાગ નથી લેતા, પણ દરગાહને પાઘડી પહેરાવવા માટે ભાગ લે છે, કારણ કે વિજેતાને દરગાહના પ્રતીકરૂપી પાઘડી પહેરાવવામાં આવે છે, જે આ રેસની વર્ષોથી ચાલી આવતી પરંપરા હોવાનું લોકો કહી રહ્યા છે.
ઘોડા અને એની ખૂબ ચાકરી કરીએ છીએ અને 15-20 દી એને દોડાવીએ અને ચાકરી કરીએ, છોકરાથી વધારે એની સાચવણ રાખીએ છીએ અને એમાં પહેલો નંબર આવે એટલે ઘોડાની અમારી કિંમત ખૂબ ખૂબ વધી જાય છે અને એમાં ખૂબ પણ અમને મહત્ત્વ થાય છે, આનંદ આવે છે, અમારા ગામનું નામ ઊંચું થઈ જાય છે.
પરંપરા પ્રમાણે યોજાતી આવતી આ રેસ જોવા માટે મોટી સંખ્યામાં દૂર દૂરથી લોકો અહીં પહોંચે છે. એ જ પ્રમાણે સ્પર્ધકો પણ વિવિધ જિલ્લાઓમાંથી ખાસ આ સ્પર્ધામાં ભાગ લેવા આવે છે. હજારોની જનમેદની વચ્ચે યોજાતી સ્પર્ધામાં ભલે ઇનામમાં પાઘડી આપવામાં આવતી હોય, પણ એ કોમી એખલાસનું પ્રતીક બની રહે છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.